બે જા. આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો, આ દબાઈ, ક્યાં ચાલુ થઈ?
એટલે પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની, તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં?
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું?
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા, હવે હોશિયારી મારા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને.
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ.
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા, એ તો હું ભૂલી જ ગઈ. એવું કઈ નહીં, એ તો અમે પગથી એ માર લઈએ.
આપણે છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો, તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય?
ये तो लेटेस्ट न्यूज़ है।
એટલે આ બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય ને? બોલો ને, આ બાજુ કહેવાય ને?
ઓય, તું એક કામ કર, 2 મહિના પહેલા ડાબુ જમણું શીખ લે હેડ.